જોયું ને કોલ્ડ પ્લેનો કોન્સર્ટ ખાલી એક કલાકની અંદર 2,30,000 ટિકિટો વેચાઈ ગઈ. જય સ્વામિનારાયણ. રવિવાર રવિભાઈ બંને સાથે જ આવે છે. ઘણા વર્ષોથી તમે મારા વિડીયો નિહાળતા હો છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. વિષય બહુ અદ્ભુત છે. Sensex ની જર્ની વિષયનું નામ છે. Sensex ની જર્નીને 43 વર્ષ થયા અને મારા પણ 43 વર્ષ થયા. 11,000 ટ્રેડિંગ સેશન થયા અને તેમાં શું થયું તે જાણવું છે? આપને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દેજો, કારણ કે આવો વિડીયો તમે ક્યારે પહેલાં જોયો જ નહીં હોય. ડેલી Sensex ક્લોઝ થયો 53% પોઝિટિવ અને 47% નેગેટિવ 11,000 ટ્રેડિંગ સેશનમાં. વીકલી ચેક કરવામાં આવ્યું તો 56% પોઝિટિવ રહ્યો, 44% નેગેટિવ રહ્યો. ક્વાર્ટરલી મોડ પર ચેક કરવામાં આવ્યું, એની પહેલાં આપણે મંથલી જોઈ લઈએ. મંથલી ચેક કરવામાં આવ્યું 61% પોઝિટિવ અને 39% નેગેટિવ. ક્વાર્ટરલી ચેક કરવામાં આવ્યું 64% પોઝિટિવ, 36% નેગેટિવ. યરલી મોડ પર ચેક કરવામાં આવ્યું 72% પોઝિટિવ, 28% નેગેટિવ. 3 વર્ષ પછી ચેક કરવામાં આવ્યું, દરેક 3 વર્ષના સીનમાં 89% પોઝિટિવ, 11% નેગેટિવ. 5 વર્ષના સીનમાં ફરી વખત ચેક કરવામાં આવ્યું, દરેક 5 વર્ષ ચેક કર્યા, 96% પોઝિટિવ, 4% નેગેટિવ. ને 10 વર્ષ પછી ચેક કરવામાં આવ્યું, કોઈ પણ 10 વર્ષ 11,000 ટ્રેડિંગ સેશનના 100% પોઝિટિવ અને 0% નેગેટિવ. શું શીખ્યા? શું શીખ્યા? 10 વર્ષ રાહ જોશો તો પૈસા વધશે, વધશે અને વધશે, કારણ કે ટેમ્પરરી કરેક્શન હોય છે, ગ્રોથ પરમેનન્ટ હોય છે. 10 વર્ષની રાહ જોવી જ પડે. 100% પોઝિટિવ રહેશો, ગમે તે માર્કેટમાં રોકાણ કરજો, કોઈ પણ કરેક્શનને વોચ કરવાની જરૂર છે જ નહીં. 43 વર્ષમાં 10થી વધારે સરકારો બદલાઈ ગઈ, ઘણા બધા કૌભાંડ થયા, ઘણીવાર મંદી આવી, કુદરતી આફતો આવી, ના સમજી શકાય એવી ઘટનાઓ બની, યુદ્ધ પણ થયા, આતંકવાદી હુમલાઓ પણ થયા, પણ છતાં પણ સેન્સેક્સે 15.5% વળતર આપ્યું છે. અને વર્તમાનની અંદર 2 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી 8 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થવા માટે આગળ થઈ રહી છે.
ભારત ઉપર ભરોસો રાખજો. લોંગ ટર્મ ભારતની સ્ટોરી અણનમ જ રહેવાની છે. જોયું ને, કોલ્ડ પ્લેનો કોન્સર્ટ ખાલી એક કલાકની અંદર 2,30,000 ટિકિટો વેચાઈ ગઈ. આ છે ભારતની તેજી. જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બનતું હતું ને, ત્યારે કેટલાય લોકો વિરોધ કરતા હતા કે આ શું ડેવલપમેન્ટ છે, શું ચેન્જ કરવાના છે તમે બધા. જોયું, આજુબાજુની ઇકોનોમી, હોટલના ભાડાથી માંડીને આખી અમદાવાદની ઇકોનોમી જો ઉપર આવી શકતી હોય તો આવું તો મોદી સરકારે ખૂબ કામ કર્યું છે. ઘણી વખત હું મોદી સરકારના બહુ વખાણ કરું તો લોકો કોમેન્ટમાં લખે છે, મોદી સરકારના પ્રેમી લાગો છો. ભાઈ, પ્રેમી નથી, એની વર્ક સ્ટાઇલ એવી ડિફરન્સ છે, એટલા માટે એના વખાણ કરવા છે અને વખાણ કરવા લાયક વ્યક્તિ છે એટલા માટે વખાણ કરીએ છીએ. આગળ વધીશું આપણે તો દેશ પણ ચોક્કસ આગળ વધશે. ભાગીદાર બનો સમૃદ્ધ ભારતના. અમે રોકાણ ભારતના અર્થતંત્ર મારફતે મ્યુચ્યુઅલ ફંડમાં કરાવડાવીએ છીએ અને બધી જ ભારતની ટોપ કંપનીમાં રોકાણ થાય છે. મ્યુચ્યુઅલ ફંડનો ફંડ મેનેજર શ્રેષ્ઠ રીતે તમને રિટર્ન આપવાનો જ છે, કારણ કે જેટલું સારું વળતર આપી શકશે એટલો સિક્યોર એ પોતે રહી શકશે. ભારતને સમૃદ્ધ બનાવવા માટે મ્યુચ્યુઅલ ફંડ એક ખૂબ જ સુંદર રસ્તો છે. તો ચાલો ભારતની સમૃદ્ધિના ભાગીદાર બનીએ અને આજે જ રોકાણની શરૂઆત કરીએ. આ રહ્યો ડિસ્ક્રિપ્શનની અંદર મારો નંબર, તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો આપના ગ્રુપ સર્કલની અંદર શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ. ચાલો મળીએ ફરી વખત આવતા રવિવારે એક નવા વિષય સાથે.